નમસ્કાર દોસ્તો, Gujarati Dharmik varta ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી આજની વાર્તા છે પિતાનું થપ્પડ. ચૂલામાં કોયલાના અગિયારમાં માં રોટલો શેકી રહી હતી. બહાર આંગણામાં ઠંડી પવન ફૂંકાઈ રહી હતી. એવામાં બંને ભાઈઓ અને નાની બહેન ચૂલા પાસે આવીને જમવા બેસી ગયા. એવામાં મોટો પુત્ર રાજન બોલ્યો, બસમાં, હવે ભૂખ નથી, મારે વધુ રોટલી ન બનાવો. માએ કહ્યું, અરે જવાન શરીર છે, ભોજન નહીં કરશે તો કામ કેવી રીતે કરશે? અને હવે તમે બંને ભાઈઓ શહેર જઈ રહ્યા છો, જો તમારું ધ્યાન પોતે રાખવું પડશે. હા માં, તું ચિંતા ન કર, અમે કોઈ દૂધ પીતા બાળક નથી. એટલું કહીને રાજન લોટો લઈને હાથ ધોવા લાગ્યો અને રૂમમાં જઈને શહેર જવાની તૈયારી કરવા લાગ્યો. બે દિવસ પછી ગામની માટીમાં પડેલા રાજન અને આકાશ હવે ગામની દૂર શહેરમાં ગયા. ગામમાં તેનું પાસે તેનું ઘર હતું, જેમાં તેના માતા પિતા અને બહેન રહી ગયા હતા. રાજન ખૂબ જ વંચેલો તો ન હતો, પણ તેની ચતુરાઈ આગળ મોટા મોટા પંડિતો પણ પાણી ભરી લે. નાનો ભાઈ આકાશ પણ એક ગ્રેજ્યુએશન પાસ કરીને તેના ભાઈ સાથે શહેરમાં આવ્યો હતો. રાજને કેટલાક મહિનાઓ સુધી કોન્ટ્રાક્ટર પાસે ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કર્યું. ધીમે ધીમે તેઓ ધંધાની બારીક શીખી લીધી અને પછી એક શહેર દિવસ કોન્ટ્રાક્ટરનો લાયસન્સ કાઢી લીધો. થોડા જ સમયમાં તેઓ ઉત્તમ કક્ષાનો કોન્ટ્રાક્ટર બની ગયા. રાજને વીજ વિભાગમાં મોટા મોટા કોન્ટ્રાક્ટરો મળવા લાગ્યા અને તેની ઓળખાણ શહેરના મોટા મોટા લોકો સુધી થઈ ગઈ. એક તરફ આકાશ પણ કંઈ ઓછો ન હતો. તે શરૂઆતથી જ અભ્યાસમાં હોશિયાર હતો. શહેરમાં આવીને તેણે ટ્યુશન લેવાનું શરૂ કર્યું. ધીમે ધીમે એવી સફળતા મળી કે તેણે પોતાનું ઇન્સ્ટિટ્યૂટ ખોલી નાખ્યું, જ્યાં તે સારી રીતે કમાણી કરવા લાગ્યો. હવે બંને ભાઈઓ તેમના ગામના માતા પિતાને પણ થોડું ઘણું પૈસા મોકલવા લાગ્યા. તેમના બંને પુત્રો પોતાની કમાણી પર ઊભા જોઈને રામાનંદજીની છાતી ગર્વથી પહોળી થઈ ગઈ. હવે તેઓ પોતાના મોટા પુત્ર માટે સંબંધ શહેરમાં શોધવાનું શરૂ કર્યું. એવી એક જગ્યાએ વાત બધી બેસી ગઈ. છોકરી ખૂબ સંસ્કારી હતી, પણ જન્મકુંડળીમાં મેળ કરવામાં આવી તો પંડિતજી બોલ્યા, તમારા ગુણ મેળવે છે યમરાજ, હવે તો મટકણને એને પટ લગ્ન કરાવી દો. પછી રામાનંદજીએ ઉત્સાહપૂર્વક તેમના પુત્ર રાજનને ફોન કર્યો. પરંતુ નાના ગામમાં રહેતો રાજન શહેરમાં આવીને એટલી ઝડપથી આગળ વધ્યો કે તેની વિચારમાં પણ બદલાઈ ગઈ. રાજન હવે શહેરના આભૂષણોમાં જીવતો અને ગામમાં સંબંધો તેને હવે પોતાના સ્તરથી નીચે લાગવા લાગ્યા. તેણે તેના ચાર મિત્રો પોતાને જન્મથી અમીર બતાવ્યું હતું. તે તેના પિતાએ ફોન પર તેના લગ્નની વાત કરી. રાજન ગભરાઈ ગયો અને રાજન ગુસ્સામાં ફોન ઉઠાવીને બોલ્યો, પિતાજી, મને કહી દીધા વગર તમે મારા સંબંધ કેવી રીતે નક્કી કરી નાખ્યો? મારી એક વાત ધ્યાનથી સાંભળી લો, હું ગામની છોકરી સાથે લગ્ન ક્યારેય નહીં કરું.
આટલું કહીને રાજને ફોન રાખી દીધું. પુત્રની આ વાત સાંભળીને રામાનંદજીને વિશ્વાસ ન થતો. રાજને આ વાત સાંભળીને તેણે માથું પકડી લીધું અને ઘરમાં કોઈ સમજવા કે આવતું ન હતું કે અચાનક રાજનનો વિચારસરણી એટલો બધો બદલાઈ ગઈ કેવી રીતે? શું તેને તેના માતા પિતાની ઇજ્જતનો કોઈ વિચાર નથી? દોસ્તો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. દોઢ ત્રણ દિવસની રીતે પસાર થયા, પરંતુ રામાનંદજી તેને પત્નીનું દિલ બેચેન રહ્યું. આખરે મા સહન ન કરી શકી. તેણે પોતાના પતિને કહ્યું, હજી એકવાર કહું, તમે એકવાર રાજનને સમજાવવા માટે શહેર જઈ આવો. રામાનંદજી બોલ્યા, રાજનની મા, હું પણ એવું વિચારી રહ્યો હતો કે મારી પાસે પૈસા નથી, આશા તો ઓછી છે, પરંતુ થોડા દિવસ રાહ જોઈને કદાચ બાળક થોડું ઘણું પૈસા મોકલે. અને પત્ની બોલી, થોડાક પૈસા તો મારા પાસે છે, મારી સલાહ માનો, તમે આવતીકાલે સવારે જ શહેર જવા નીકળી જાઓ. રામાનંદજી બોલ્યા, તમે માનશો નહીં, ચાલો કલમ શનિવાર છે તો હું બાળક સાથે મળવા જઈશ. આગલી સવારે રામાનંદજીએ વહેલી સવારે સ્નાન કર્યું અને શહેર માટે બસ પકડી લીધી. બીજી તરફ રાજને પોતાના મિત્રો સાથે બડાઈ મારી હતી કે એક મોટો અમીર પરિવારમાંથી અને તેના ઘરમાંથી અનેક નોકર ચાકર કામ કરે છે. તેના નાના ભાઈ આકાશને પણ આ બધું કહેલું શીખવાડ્યું હતું, પરંતુ રાજન જાણતો ન હતો કે જ્યારે તેને કોઈની હકીકત બહાર આવે છે ત્યારે લોકોને વિશ્વાસ તૂટવા વાર ન નથી લાગતી. રામાનંદજી એ રાજન દ્વારા આપેલા સરનામે પહોંચ્યા અને ત્યાં ઊભેલા ગાર્ડને પૂછ્યું, શું રાજન અહીં રહે છે? ગાર્ડે પૂછ્યું, તમે કોણ છો અને સાહેબ તમે કેવી રીતે જાણો છો? રામાનંદજીએ બોલ્યા, હું તેનો પિતા છું. તે ક્યાં છે? ક્યાંય દેખાતો નથી. ગાર્ડે તેને ધ્યાનથી જોયું અને કહ્યું, સાહેબ સાહેબ તો ક્યાંક મીટિંગમાં ગયા છે. હું તેમને ફોન કરીને તમારી વાત સંભળાવું છું. રામાનંદજીએ પૂછ્યું, આકાશ તો ઘર પર હશે, તેને બોલાવો ને. ગાર્ડ બોલ્યો, અરે બાપુજી, આ તેમના ઘર નથી, આ તો ઓફિસ છે. સાહેબ તો પોતાના નાના ભાઈ સાથે પાછળ બિલ્ડિંગમાં રહે છે. દોસ્તો, ચાલો હું તમને ત્યાં લઈ જાઉં. ગાર્ડે રામાનંદજીની બેગ ઉઠાવીને તેમને બાંધેલી બિલ્ડિંગ તરફ લઈ ગયો. થોડા જ સમયમાં બંને ફ્લેટના બહાર પહોંચ્યા. ગાર્ડે બેલ દબાવીને આકાશને બહાર આવ્યો. દરવા પર પિતાજીએ જોઈને તે ખૂબ જ ખુશ થયો. તેણે તરત જ તેના પગ ચૂમ્યા અને ગાર્ડને બેગ અંદર મોકલવા માટે કહ્યું. ફ્લેટમાં પહોંચતા જ રામાનંદજીની આંખોમાં આંસુ આવી ગયા. જીવનમાં પહેલી વાર તેમણે આટલો મોટો આલીશાન ઘર જોયો છે. આકાશે જોયું તો તેના પિતાને બેસાડીને તેને ચા પાણી આપ્યું અને આપવાનું કારણ પૂછ્યું. રામાનંદજીએ તેણે આખી વાત કહી, પણ આકાશ તેના મોટા ભાઈ મામલામાં કંઈ કરી શકતો ન હતો. પછી તે બોલ્યો, પિતાજી, તમે હમણાં આરામ કરો. રામાનંદજી ઘરે દરેક વસ્તુને ધ્યાનથી જોવા લાગ્યા અને પછી અલગ અલગ વસ્તુઓ ઉઠાવીને પાછળવા લાગ્યા. બેટા, આ તો બહુ મોંઘું હશે ને? તો આકાશ હસતા હસતા બોલ્યો, પિતાજી, નહીં, કંઈ ખાસ મોંઘું નથી. રાતના આઠ વાગી ગયા હતા અને રામાનંદજી આકાશને પૂછ્યું, રાજન, હજુ સુધી આવ્યો કેમ નથી? તો આકાશે જવાબ આપ્યો, અર્જન્ટ કામ હોય છે એટલે ઘણીવાર મોડું થાય છે. એવું કહીને તે રાત્રિ ભોજનની તૈયારીમાં લાગી ગયો. પછી રામાનંદજીએ તેને થેલામાંથી માતાના હાથથી બનાવેલા પકવાન આકાશને આપ્યા અને કહ્યું, તારી માએ આ દેશી ઘીના પિયતમાં બનાવી છે, તે મને બંને બહુ ભાવે છે ને? તો આકાશે અમનપૂર્વક થેલો પકડીને કહ્યું, શું પિતાજી, કાજલમાં ગામથી એટલું બધું વહીને લઈ આવ્યા, હવે તમે આ વસ્તુઓ ખાતા નથી? આકાશની વાત સાંભળીને પિતાજીનું ચહેરું મલિન થઈ ગયું. એમણે વાતોમાં એવું લાગતું હતું કે જાણે દીકરાઓનું ગામ સાથેનું નાતું તૂટ્યું હોય. બેટા, મેં તો ના પાડી હતી, પણ તારી મા છે ને, તેના બાળકોની મોટી ચિંતા રહે છે. શહેરમાં આ વસ્તુ ક્યાંય મળતી હશે એટલે લઈ આવ્યો. એટલું કહીને રામાનંદજીએ કપડાં બદલવા ગયા અને પછી બલિયાનમાં ધોતીઓ પહેરીને ઓટલે બેસવા ફરવા લાગ્યા. જ્યારે આકાશે તેના પિતાને આ હાલતમાં જોયા તો તરત જ દોડી આવ્યો અને કહ્યું, પિતાજી, તમે આ શું કપડાં પહેરી લીધા? આ શહેર છે, ગામ નથી. હમણાં હમણાં અંદર આવો, જો કોઈને જોઈ લીધું તો તમે શું કહેશે? કોણ જાણે કેવા ગામડા અને દેવતાની ફ્લેટ રોકાવ્યો છે. આકાશની વાત સાંભળીને રામાનંદજીએ રોકવી શક્યા નહીં અને તેઓ બોલ્યા, તો શું થયું બેટા? કોઈ ગામડો કે દેવાતી કહી દેશે તો મારી શાન ઓછી થઈ જશે? અમે જિંદગીભર મહેનત મજૂરી કરીને તમને પાળી પોસીને મોટા કર્યા અને આજે તમે થોડા પૈસા શું કમાવા લાગ્યા, તમને તમારી શાનની હવે ચિંતા થઈ ગઈ છે. આ કહીને રામાનંદજી ઓરડામાં ગયા અને ઓરડામાં પહોંચતા જ આકાશે તેમના થેલામાંથી તેમનું કુર્તા અને પાયજાલ કાઢીને આપ્યું અને કહ્યું, પિતાજી, તમે તો યુદ્ધ નારાજ થઈ રહ્યા છો, આ કપડાં પહેરી લો અને આરામથી ફરો. મિત્રો, થોડી વારમાં ભૈયા પણ આવી જશે અને જો આપણે આ બધું જોઈ લીધું તો આજે મારી પાસે ખેર નહોતી. હું જ મારા દીકરાઓનો ડર પામીશ. રામાનંદજી બોલ્યા, જુઓ બેટા, તમારા જેમ ભણેલો ગણેલો હું નથી, પણ તમારો બાપ છું અને હા, રોકટોક હું આજે પણ સહન નહીં કરું. આ સાંભળીને આકાશે તેની વાતો પર શરમ લાગી. તે બોલ્યો, ભૂલ થઈ ગઈ પિતાજી, ચાલો હું ભૂલી જાઉં આ વાતને ને તમે હાથ મોં ધોઈ લો, હું ખાવાનું લઈને લગાવી દઈશ. રામાનંદજી હાથ મોં ધોઈને બાથરૂમમાંથી બહાર આવ્યા અને પૂછ્યું, બેટા, આ ઘરમાં મંદિર ક્યાં છે? મને સંધ્યા પૂજા કરવું છે. તો આકાશ બોલ્યો, પિતાજી, આ સામેનો પડદો હટાવો. જેમ જેમ રામાનંદજીએ પડદો હટાવ્યો તેમ તેમ રસ્તાના બીજે છેડે એક વિશાળ મંદિર દેખાયું. બેટા, શું તું ઘરે પૂજાપાઠ નથી કરતો?
નહીં પપ્પા, અહીંથી જ હાથ જોડીને પ્રાર્થના કરી લે છે, એટલો સમય પણ નથી મળતો. રામાનંદજી કહે છે, બાળપણથી તને પણ આ શીખવ્યું હતું કે સવારે સ્નાન કર્યા પછી સૌપ્રથમ ભગવાનની પૂજા કરવી જોઈએ, પરંતુ શહેરમાં આવીને તારી બુદ્ધિ એકદમ ભ્રષ્ટ થઈ ગઈ છે. આ જ સમયે આકાશે ફ્રીજમાં દરવાજો ખોલીને ફ્રીજમાં દૂર રામાનંદજીએ અંડા દેખાઈ ગયા. એ જોઈને તેમના મોઢેથી નીકળ્યું, હે ભગવાન, મારું તો ધર્મ ભ્રષ્ટ થઈ ગયું. હવે તો તમે લોકો અંડા પણ ખાશો, હું આ ઘરમાં કેમ આ ગ્રાસ પણ નહીં ખાઈ શકું. આ સાંભળીને આકાશ પરેશાન થઈ ગયો અને તેને ફટાફટ અંડા ઉઠાવીને બહાર ફેંકી દીધા અને મોં હાથ સારી રીતે ધોઈ આવ્યો અને બોલ્યો, પપ્પા, બધું ફેંકી દીધું છે, હવે તો ખાશો ને? રામાનંદજી બોલ્યા, શહેરમાં આવીને તમે તમારા સંસ્કાર ભૂલી ગયા છો. ધર્મમાં રહેવું તે સારા માનવીની ઓળખ છે. રાતના દસ વાગી ગયા હતા પણ રાજન હજુ સુધી ઘેર પહોંચ્યો ન હતો. રામાનંદજીએ પૂછ્યું તો આકાશે જણાવ્યું, ભાઈને ક્યારેક રાત્રે બે વાગ્યા સુધી આવે છે, વધુ સમય થાય તો ઓફિસમાં જ રહી જાય છે. રામાનંદજી પૂછે છે, શું તે દારૂ પીને આવે છે? આ પ્રશ્ન સાંભળીને આકાશની નજર નીચે ઝુકાવી ગઈ. વાત બદલાવા માટે બોલ્યા, પપ્પા, તમે ભોજન કરી લો, ઠંડુ થઈ જશે. મિત્રો, પપ્પા હંમેશા આ વાત ઉપર ગર્વ અનુભવતા ન હતા. મેજ પર લાવી દઉં ને એક બીછા ઉપર ખાશો. ત્યારે રામાનંદજી બોલ્યા, બેટા, હું તો વિચારું હતું કે ઘણા દિવસ પછી મારા દીકરાઓ સાથે બેસીને ભોજન કરશું, પણ તારું ભાઈઓને તે તેના પિતાને મળવા માટે અડધો કલાક પણ નથી. મારે રસોડામાં ચડાઈ બીચવીને હું ત્યાં જ બેસીને ફુલકા ખાઈશ. આકાશે તરત જ ચોટાઈ બિછાવી દીધી ને ગરમા ગરમ ખોરાક પપ્પા સામે લાવી દીધું. રામાનંદજીએ કહ્યું, બેટી આર ચાલ. આકાશ બોલ્યો, જી પપ્પા, ખાવા લાયક તો બધું બનાવવાનું શીખી જ ગયો છું. રામાનંદજી બોલ્યો, આકાશ બેટા, મને રાજન સાથે વાત કરાવને. આકાશે તરત જ ફોન લગાવ્યો. જૈસી રામાનંદજી ઉસને બાત કરને કી ચાહી તો રાજનને ફોન કાટ દિયા. રામાનંદજી બોલ્યા, ઠીક છે બેટા. આજ સુધી સાંભળ્યું હતું કે બાપ મોટો કે ભાઈ, પૈસો મોટો કે આજે જોઈ બહાર લીધું. તેણે રાત્રિ બાર વાગ્યા સુધી રાજનની રાહ જોઈ છે. પછી અચાનક રામાનંદજી ઊભા થયા અને આકાશને કહ્યું, બેટા, તે મોટો માણસ થઈ ગયો હતો તો હું તે લાડ સાહેબને મળવા જઈશ. આટલે દૂર આવ્યો છું તો થોડી દૂર વધુ જવું. આકાશ મૂંઝાઈ ગયો અને હવે શું કરવું તે વિચારવા લાગ્યો કે આ સમયે ભાઈઓ દારૂમાં હશે, પપ્પાને જોઈને શું કહેશે? આકાશ વિચારવા લાગ્યો, ભાઈઓ તો ગુસ્સામાં બરાબર બોલશે જ, પણ તે પપ્પાને તેમને આ હાલતમાં જોઈ લીધા તો અનર્થ થઈ જશે.
એક તરફ કૂવો છે ને બીજી તરફ ખીણ. આખરે તે પપ્પાને લઈને ભાઈના ઓફિસે પહોંચ્યો. ઓફિસ બહાર પહોંચ્યો અને તેણે પપ્પાને કહ્યું, પપ્પા, ભાઈઓને કશુંક ન કહેજો, નહીં તો મોટો બલવો થઈ જશે. શરાબી લોકો સાથે બાકી વિખવાદ કરવો એ તમારા માન માટે યોગ્ય નથી. તમારું માનપાન તમારા હાથમાં છે. પરંતુ રામાનંદજી સમજતા ન હતા કે આકાશ તેમણે આ બધું કેમ કહી રહ્યો છે. તેમ વિચારવા લાગ્યો કે શું કહું, નાદાન છું કે કોઈ બાહ્ય વ્યક્તિ? એટલું વિચારતા તેઓ અંદર દરવાજો ખખડાવ્યો. અંદરથી રાજને દરવાજો ખોલ્યો અને રામાનંદજી જોઈને રાજન ગુસ્સે થઈને બોલ્યો, તમે કોણ છો? આ સમયે મારો ઓફિસ બહાર શું કામ કરશો? આકાશ તરત બોલ્યો, અરે ભાઈ, તમે શું કહી રહ્યા છો? પપ્પા ખાસ ગામેથી તમને મળવા આવ્યા છે. રાજન બોલ્યો, પપ્પા? મારા પપ્પા તો ગામના સૌથી મોટા રહીશ છે. આ ગવારમાં મારા પપ્પા નહીં થઈ શકે. મને તો એવું લાગે છે કે શરાબ પીને પીધી છે અને નશો તને થઈ ગયો છે. આ સાંભળીને રામાનંદજી ગુસ્સાનો કોઈ પાર ન સમાપ્ત આકાશે પહોંચી ગયો. તેણે કડક અવાજમાં કહ્યું, અરે બેશરમ, શરાબનો નશો તને એટલું થઈ ગયું છે કે તારો પોતાનો બાપ પણ નથી ઓળખે. તેમની ગર્જના સાંભળીને અંદરથી બે યુવાન બહાર આવ્યા અને આકાશને પૂછવા લાગ્યા, આ વૃદ્ધ કોણ છે અને રાત્રે સાહેબને શા માટે પરેશાન કરી રહ્યો છે? આ સાંભળીને રામાનંદજીએ વધુ ગુસ્સો આવ્યો અને તેણે કહ્યું, તમારા માતા પિતાએ તમારા સંતાન ન શીખવાડ્યું કે વડીલો સાથે કેવી રીતે બોલવું? પિતા સમાન વ્યક્તિ સાથે એવી ભાષાની વાત કરો છો? રાજનના મિત્ર તો એવું ક્યારેય લાગ્યું કે કોઈ મજૂર હશે. એક મિત્ર બોલ્યો, સર, આ મજૂરનું જો કોઈ હિસાબ બાકી હોય તો પૂરેપૂરું કરીને બહાર કાઢી નાખો. મજા ખરાબ થઈ જ ગઈ. રાજન હસીને બોલ્યો, તું ક્યાંથી ખુશ થઈ રહી છે? અરે તમે જાણો છો કે આવા લોકો કામ કરતા પછી ને પૈસા માંગવા આવે છે. નીકળ જાઓ ને અહીંથી. આ સાંભળીને રામાનંદજી વધુ ગુસ્સે થઈ ગયા અને સીધી ચીસ ચીસ કરીને બોલ્યા, નાલાયક, ચાર પૈસા શું આવ્યા તારા હાથમાં કે તું પોતાની ઓકાત ભૂલી ગયો છે? આટલું સાંભળતા જ રાજન અંદર ગયો ને પંચાવનસો રૂપિયા ગણીને બે ઘડી આકાશના હાથમાં આપીને બોલ્યો, આ લ્યો અને એને અહીંથી દફા કરી દો. જેમ કે દરવાજો બંધ કરતા લાગ્યો અને રામાનંદજીએ તેને કોલર પકડીને કહ્યું, લાનત, આ તારા પૈસા ઉપર હું મોટો માનવી બની ગયો, પણ તું સાંભળ, આજથી હું તારો પિતા નથી ને તારો કોઈ દીકરો નથી. આટલું કહીને તેણે નોટની ગડી આકાશના હાથમાં લઈને રાજનના ચહેરા ઉપર ફેંકી દીધી અને સીધો ફ્લેટ ઉપરથી નીકળી ગયો. આકાશ પણ પાછળથી જતો રહ્યો અને ઘરે પહોંચતા જ રામાનંદજીએ પોતાના સામાન પેક કર્યો અને કહ્યું, આકાશ, હવે હું આ નરકમાં એક પળ માટે પણ નહીં રહી રહેવાનો. આકાશ બોલ્યો, પપ્પા, મેં જ તમને ત્યાં જવા માટે મનાઈ કરી હતી. ભાઈના મોટા માણસો ઉઠબેસ છે. પૈસો લોકોના સ્વભાવને બદલી નાખે છે. આકાશે રાજનને કહ્યું, ભાઈ હજુ ગુસ્સામાં છે અને તમે ગઈકાલે જેમના સાથે વ્યવહાર કર્યો તેનાથી તેઓ ખૂબ જ દુઃખી થયા છે. હું તો એટલું કહું છું કે સવારે તેમણે માફી માંગજો, કદાચ પપ્પાનો ગુસ્સો થોડો શમન થઈ જાય. રામાનંદજી આખી રાત પલટા બદલાતા જાગતા રહ્યા. સવારે પાંચ વાગે દરવાજા પર બેલ વાગી ત્યારે આકાશની ઊંઘ ઉડી અને દરવાજો ખોલ્યો તો અચાનક રાજન બહાર ઊભો હતો. બંને ભાઈઓ અંદર આવ્યા અને રામાનંદજી નાહી ધોઈને ગામ પાછા જવા માટે તૈયાર થવા લાગ્યા. ત્યારે રામાનંદજીને મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. રાજને પૂછ્યું, ભાઈ, પપ્પા ક્યાં છે? આકાશ બોલ્યા, ભાઈ, ગઈકાલે તમે રીતે પપ્પાને આપનું રૂપ દેખાડ્યું એ રીતે બાદ તમને શું લાગે છે કે તેઓ અહીં રોકાશે? તેઓ ગામ જવા માટે તૈયાર થઈ રહ્યા છે. રાજન દુઃખભર્યા અવાજમાં બોલ્યા, આકાશ, ગઈકાલે શરાબના નશામાં મેં તને મોટી ભૂલ કરી છે. હું પપ્પાને શું બોલ્યો છું એ મને પણ યાદ નથી. હવે સમજાતું નથી કે હું કઈ રીતે માફી માંગુ. આકાશે કહ્યું, જ્યારે તને ખરાબ કરીને પપ્પા આવ્યા છે ત્યારે શરાબ પીવાની શું જરૂર હતી? પપ્પા અહીં પહેલી વખત આવ્યા હતા અને તને તેટલે આટલું અભિમાનિત કર્યું છે. રાજન આંખ નીચે આવીને બોલ્યો, મને તો પૂરેપૂરું યાદ નથી કે મેં શું કહ્યું છે, કેમ કે મને તે વખતે કોઈ હોશ ન હતું. આકાશે ગંભીરતાથી કહ્યું, ભાઈ, તમારી આદતો વિશે મને ખબર છે, પરંતુ પપ્પાને આ વાત ખબર ન હતી. તમારી સાથે મિત્રો પણ પપ્પા સાથે ખૂબ જ ખરાબ રીતે વર્ત્યા છે. ત્યાં રામાનંદજી પૂજા કરીને બહાર આવ્યા. જેમ જ રાજને તેના પગે વણવા ગયો અને રામાનંદજી ઘૂરતા બોલ્યા, કોણ છો તમે? મેં તમને ઓળખ્યા નહીં. આ સાંભળીને રાજન શરમાઈને લાલ થઈ ગયો. તેણે પપ્પાના પગ પકડીને કહ્યું, પપ્પા, ગઈકાલે મારી જિંદગીની સૌથી મોટી ભૂલ થઈ ગઈ છે. મેં નશામાં તમને ન જાણે શું શું કહી દીધું, માટે હું માફી માંગવા આવ્યો છું. રામાનંદજીએ તીખા અવાજમાં બોલ્યા, ઠેકેદાર રાજન, તને આ તારા પૈસાનો ખૂબ ગર્વ છે ને? તો આ સાંભળી લે, ગઈ રાતથી તારો બાપ રામાનંદ તારા માટે મર્યો છે. હવે તું મારો દીકરો નથી અને હું તારો કોઈ પિતા નથી. હું તો ગરીબ હોઈશ, તારા જેવા શરાબી કરતાં વધારે ઇજ્જતદાર માણસ છું. મારી નજરથી દૂર થઈ જા નાલાયક. હવે મારો દીકરો છે આકાશ, આ તારા જેવા દીકરા હોય ના મારા માટે સમાન છે. રામાનંદજીના શબ્દો ખરેખર કઠોર હતા, પરંતુ તેના દરેક શબ્દ પિતાના દુઃખને છુપાયેલું હતું. રાજન ઊંડા પિતાના પગ પકડીને બોલ્યો, પિતાજી, પોતાના નાલાયક દીકરાને સુધારવાનો માત્ર એક છેલ્લો મોકો આપો. જો ફરીથી આવી ભૂલ કરશે તો તમારા જતું અને માથું મોરું થશે. આકાશ આ વાતને સાક્ષી છે. રાજનનું આ બદલાયેલું સ્વરૂપ જોઈને એવું લાગી રહ્યું હતું કે તે દુનિયામાં સૌથી આદરણીય પુત્ર છે. પિતાજી સાથે બેઠા અને ચા પીતા હતા ત્યારે રામાનંદજીએ આકાશને પૂછ્યું, સાચી વાત કહેજે આકાશ, આ રૂમ કોનો કોનો છે? આકાશે જવાબ આપ્યો, પિતાજી, આ રૂમ મેં ભાડે લીધો છે. ભૈયા તો ઘણીવાર કામ માટે બહાર રહે છે.
રામાનંદજી કડક અવાજમાં બોલ્યો, મગજમાં રાખજે, હું આજે ઘરે પાછો નહીં જાઉં. આ બેશરમ ઘરની ઇજ્જતની પરવા નથી. પરંતુ જો હું સીધો ગામે જઈશ તો પડોશીઓ સાથે શું જવાબ આપીશ? આકાશના પિતાએ વાત સાંભળીને ખુશ થયો અને ખબર પડી કે સમય સાથે પિતાના ગુસ્સાને શાંત થશે. રાજન શાંતિપણે બીજા રૂમમાં ચાલી ગયો. આકાશે નાહવા બાદ નાસ્તો તૈયાર કર્યો અને રાજનને બોલાવ્યો, ભૈયા, નાસ્તો તૈયાર છે. પિતાજી તમારું ઇંતજાર કરી રહ્યા છે. રાજન વિનમ્ર માથું ઝુકાવ્યું અને પિતાજીને સામે બેઠા. એમ ત્રણેય સાથે નાસ્તો કર્યો અને દિવસે આકાશે ઓફિસમાંથી રજા લીધી. રાજન ઓફિસ જવા બાદ આકાશ પિતાજીને બહાર ફરવા માટે લઈ ગયો. બંને પોતાની માતા અને નાની બહેન સાથે કપડાં ખરીદ્યા. જેમ તેઓ ઘરે પરત ફર્યા ત્યારે રામાનંદજી આશ્ચર્યચકિત થઈ ગયા, કેમ કે રાજને મધ્યાહન ભોજનની વ્યવસ્થા કરી છે. તે ઓફિસમાંથી વહેલો પરત આવ્યો હતો અને જ્યારે તેઓ બેઠકમાં ગયા ત્યારે તેમણે ત્યાં બે યુવકો યુવકોને બેઠેલા જોયા. આ યુવકો એ જ હતા જેણે ગત રાત્રે તેમના અપમાન કરી હતી. યુવકો પગ પડીને માફી માંગતા બોલ્યા, અંકલજી, અમને રાજનના મિત્રો છીએ. ગત રાત્રે અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે, માટે માફી માંગવા આવ્યા છીએ. રામાનંદજીએ કહ્યું, તમે બરાબર હોવા છતાં આવું કર્યું. જો કોઈના પિતા ન પણ હોત તો પણ શું રીતે આવું વર્તન કરતા? બરબડાનું માન રાખવું જોઈએ. યુવકો શરમાઈ ગયા અને બોલ્યા, અંકલજી, અમને ખબર છે કે ભૂલ અમારી હતી. રાજને પાંચ કરોડનું કોન્ટ્રાક્ટર મળ્યું હતું, જેથી ઉજવણી માટે દારૂ પીધું. એ નશામાં જે થયું તે અમને અફસોસ છે. રામાનંદજીએ કડક શબ્દોમાં જણાવ્યું, આગળથી એવું ક્યારેય ના કરશો. બડાઓનું માન રાખજો અને પાંચ નહીં પચાસ કરોડનું કોન્ટ્રાક્ટર મળશે. ગઈકાલે થયેલી વાતનું સમાપન થયું અને યુવાનો ફરી માફી માંગતા ગયા અને હવે રાજન ખાવાનું પીરસવા લાગ્યો. રામાનંદજી કહેવા લાગ્યા, આ ભોજન કોણે બનાવ્યું? આકાશ હસતા હસતા બોલ્યો, પિતાજી, ખાવું ખરાબ બન્યું છે કે શું? ભોજન સારા રસોઈયાનું હાથનું છે. રામાનંદજી બોલ્યા, તમારા જેવો રાંધતો સ્વાદ આવી લખીશ નહીં. આ સાંભળીને રાજન આવક રહ્યો અને સમજ્યો કે પિતાજી બધું સમજી ગયો છે. રાજન ધીરે ધીરે હિંમત ભેગી કરી અને પિતાજીને સમક્ષ અત્યારે સીધું સૌથી મોટું રહસ્યનો ખુલાસો કરતા કહ્યું, પિતાજી, તમે બિલકુલ સાચું ઓળખ્યું. આ ભોજન અમે નહીં બનાવ્યું, પણ તમારી થવાનારી વહુએ બનાવ્યું છે. રામાનંદજીએ આ વાતને મજાક લાગી, પરંતુ મિત્રો, ક્યારેય કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ના લખ્યું હોય તો એકવાર, ફક્ત એકવાર લખી દો. તમને હસતા કહ્યું, આ આજકાલ એવું થાય છે, બાળકો શાંતિથી લગ્ન કરી લે છે અને માતા પિતાને ત્યારે ખબર પડે છે જ્યારે પૌત્ર પૌત્રી થઈ જાય. રાજનનો ડર થોડો ઓછો થયો અને તેણે કહ્યું, ના પિતાજી, વાત આટલા આગળ પહોંચી નથી, પરંતુ હા, મેં તમારા સાથે વહુ ચોક્કસ શોધી છે. જો તમારી મંજૂરી હોય તો હું તમને તેની સાથે મળાવી દઉં. અહીંયા પડોશમાં જ તેના કાકાના ઘરે રહી જ ગઈ છે.
ચાર પાંચ મહિનાની તે અહીં છે. જોકે તે ગામડે તેના ભાઈઓ સાથે તમને રજા ચવી ચૂક્યો છે. રામાનંદજી પોતાના ગુસ્સા સાથે બોલ્યા, જે પોતાની મરજીનો માલિક હોય, જેના માટે માતા પિતા હોવું કે ન હોવું સમાન છે, તે પણ તમે સંબંધ સ્થાપિત કરશે. આકાશ તાત્કાલિક બોલ્યો, પણ પિતાજી, તમે પણ મને ભૈયા માટે સંબંધ શોધવાની વાત કરી રહ્યા છે. એકવાર જોવાથી શું થાય છે? શું તમને ગમશે? રામાનંદજી વિચાર્યું, અને આજકાલના બાળકો પર વિશ્વાસ નહીં કરી શકાય. જો હું ના કહું તો પણ લગ્ન કરી લેશે, જેથી સમરજનક બનશે. પછી તેમણે કહ્યું, પહેલાં તેની જન્મકુંડળી મેળવો, પછી આગળ વાત થશે. અને પછી આચાર્યની વાત એ છે કે ભાઈઓ છતાં તેવા દારૂખોર સાથે લગ્ન કરવા માટે તૈયાર છે. ખેર, તેમની મરજી. આ સાંભળીને રાજનની અટકેલી શ્વાસ છૂટી ગઈ. તેણે તરત જ પિતાજીને યુવતીનો ફોટો બતાવ્યો. ફોટો બતાવતાની સાથે રામાનંદજીની ઉનકી જાણકાર લાગતી હતી. તેણે તેના વિશે પૂછ્યું ત્યારે તેઓ આનંદથી ભરાઈ ગયા. અરે, આ તો એ જ યુવતી છે જેનો સંબંધ હું એક અઠવાડિયાથી તારા સાથે જોઈ રહ્યો છું. હવે ઘરમાં તણાવભર્યા વાતાવરણમાં અચાનક હસવાનો માહોલ સર્જાયો. રામાનંદજી બોલ્યા, આગળની વાત હવે હું પોતે સંભાળી લઉં છું. આ વાત કહીને રામાનંદજીએ ખૂબ ખુશી સાથે પોતાના ગામ માટે રવાના થયા. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? તમારી ટિપ્પણી જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીં નવા વીડિયો સાથે ફરી મળીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર. જય શ્રી કૃષ્ણ.